NSUIના 5 હોદ્દેદાર ખંડણી માંગતા ઝડપાયા. રેડ એન્ડ વાઈટ ઇન્સ્ટિટ્યૂટ પાસેથી 1 કરોડ રૂપિયાની કરી હતી માંગણી. ઇન્સ્ટિટ્યૂટને બદનામ નહીં કરવા માટે આ રકમ માંગવામાં આવી. ત્યારબાદ સંસ્થાના હોદ્દેદારો વચ્ચે સમાધાન થતાં 60 લાખ રૂપિયા આપવાનું નક્કી થયું. ત્યારબાદ એનએસયુઆઈ સુરતના પ્રમુખ ધીરેન્દ્ર સોલંકી અને પ્રીત ચાવડાએ ઇન્સ્ટિટ્યૂટ પાસેથી 1.50 લાખ પડાવ્યા. ત્યારબાદ ફરી 60 લાખ રૂપિયાની કરી હતી માંગણી. 5 લાખ રૂપિયા લેવા માટે ગયા. ઇન્સ્ટિટ્યૂટ દ્વારા બાબતે સાસોલી પોલીસને માહિતી આપવામાં આવી. પોલીસે રવિ પુછડિયા, પ્રીત ચાવડા, ધીરેન્દ્ર સોલંકી, મિતેશ હડિયા અને તુષાર મકવાણાની કરી છે ધરપકડ. ઉપરાંત અભિષેક ચૌહાણ અને કિશોરસિંહ ડાભીને વોન્ટેડ જાહેર કર્યા. જોતા રહો હર્ષિતા સમાચાર, પ્રવીણ ભદાને સાથે.
કમ્પ્લીટ કરી હતી.
પણ
કોણ પ્રીતિબેન?
એ અંદર રાખે ભાઈ, અંદર રાખે.
તમારે કોઈ પણ આવે, તમે મને ફોન કરજો, બરાબર છે? હું અલ્કેશભાઈનો નંબર મોકલાવું, તમે લખો તો લખી લો મારો નંબર. આ સાંજે
પ્લસ મારા બાપા જે ઘટેલા છે ને એની ફાંકા તો ઉડે.
અને ગુજરાત ફર્સ્ટમાં લાઈવ ડિબેટમાં
ચાલો મળ્યા.
મળીએ, ચાલો.
હાલો મળ્યા.
ચાલો ભાઈ.
હા, આવજો.
હા, સારોલી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારની અંદર Red and White Multimedia Education, Creative Design અને એટિકેટ ઇન્સ્ટિટ્યૂટ, આવી ત્રણ ઇન્સ્ટિટ્યૂટ આવેલી છે. તો આ ઇન્સ્ટિટ્યૂટની અંદર જે છે એ લોકો યુનિવર્સિટી સાથે કોલાબોરેશન કરીને યુનિવર્સિટીના અંદર જે લોકોના એડમિશન હોય એને ત્યાં ભણાવવાની પ્રવૃત્તિ કરતા હતા. તો એ રવિ રામજીભાઈ પુછડિયા, ધીરેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ સોલંકી, આ લોકોના ધ્યાનમાં આવ્યું કે ભાઈ, આવા આ લોકો સંસ્થા ચલાવી રહ્યા છે. એટલે એ લોકોએ આ સંસ્થા વિરુદ્ધમાં અગાઉ એક પ્રેસ કોન્ફરન્સ કરી કે આ જે સંસ્થા છે એ બોગસ ડિગ્રી યુનિવર્સિટીની આપે છે અને પ્રેસ કોન્ફરન્સ કરીને મીડિયાને પણ બોલાવેલા અને ત્યારબાદ ઇન્સ્ટાગ્રામમાં આ સંસ્થા વિરુદ્ધમાં રીલ્સ બનાવી એનો ખૂબ પ્રચાર પ્રસાર કર્યો અને પછીથી એ લોકોને કીધું કે ભાઈ, જો તમે અમને 1 કરોડ રૂપિયા નહીં આપો તો તમને 10 વર્ષથી વધુ સજાના ગુનામાં ફિટ કરી દઈશું અને અમારે ખૂબ ઓળખાણ છે, અમારા વિવિધ લોકો સાથે ફોટા છે, એમ કરી અને એ લોકો પાસે 1 કરોડની ખંડણી માગી. ત્યારબાદ રકઝકને અંતે 60 લાખ રૂપિયા આપવાનું નક્કી થયું અને 1,50,000 રૂપિયા અગાઉ એ લોકોએ બળજબરીથી કઢાવી લીધા અને ત્યારબાદ 20/2/2025ના રોજ બીજા 5 લાખ જ્યારે લેવા આવ્યા હતા ત્યારે આ લોકો પકડાઈ ગયા. એમાં પકડાયેલા જે આરોપીઓ છે એના નામ છે રવિ રામજીભાઈ પુછડિયા, પ્રીત ચાવડા, ધીરેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ સોલંકી, મિતેશ ધીરુભાઈ અડિયા તથા તુષાર ગોપાલભાઈ મકવાણા. આ 5 આરોપીઓ પકડાયેલ છે. આ ઉપરાંત 2 આરોપીઓ જે છે આ ટોળકીના જે છે એ પકડવાના બાકી છે. એમનું નામ છે અભિષેક ચૌહાણ અને કિશોરસિંહ ડાભી.
સાહેબ, આ કયા સંસ્થા સાથે જોડાયેલા છે?
પ્રારંભિક જે અમને માહિતી મળી છે ને જે એ લોકોએ અગાઉ પ્રેસ કોન્ફરન્સ કરી હતી ત્યારે આ લોકોએ પોતે NSUIના કાર્યકરો હોય એવું એમની ઓળખાણ આપી હતી અને એના પ્રમુખ તરીકે ધીરેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ સોલંકી પોતે છે એવું તેઓ જણાવતા હતા.
ઓકે સાહેબ, હિન્દીમાં આપી જ દો પછી.